ઠાકોર સમાજ વિદ્યા સ્કૂલ રાહ કોયલા ઇનામ યોજના ભયા લોક ડાયરો જી ડ્રો. મિત્રો, ડ્રોની તારીખ 31/12/2024. ઇનામ 101, માત્ર કિંમત 249 રૂપિયા રાખેલા છે. સરસ મજાનો ડ્રો છે કોયલા. આ રસ્તો થાય છે ધોનેરા મિત્રો. કોયલાનું બસ સ્ટેન્ડ છે સરસ મજાનું અને ડ્રોનું આયોજન રાખેલું છે ઠાકોર સમાજનું. મિત્રો, તમને દ્રશ્યો બતાવીએ અમે. મેસી ટ્રેક્ટર 1035 મિત્રો મોજૂદ છે. સરસ મજાનો ડ્રો છે ઠાકોર સમાજ. 210 35 ડીઆઈ મેસી બાયક. નમસ્કાર મિત્રો, આજે અમે Undra ગામથી પધાર્યા છે. તમારા ડ્રોની વિગતવાર સિસ્ટમ છે, અમને સમજાવશો?
ડ્રો વિશે આપણે ઠાકોર સમાજ વિદ્યા.સંકૂલ રાહ.કોચલા નામે એક ડ્રો રાખેલો છે. કોચલા ગામ, થરાદ તાલુકો, જિલ્લા બનાસકાંઠા. એનો પ્રાઇસ છે 249. અને એમાં ઇનામ રાખેલા છે એક થાર, બે સ્કોર્પિયો, 10 ટ્રેક્ટર, 5 ઇકો, 3 બુલેટ, 9 રાઇડર, 10 એક્ટિવા, 20 હીરો બાઇક અને 20 ટીવીએસ બાઇક અને 21 ઇલેક્ટ્રિક એક્ટિવા.
બરોબર બરોબર બરોબર.
એટલા નાના મોટા ઇનામો રાખેલા છે.
તો તમે નાના મોટા ઇનામ તમે રાખ્યા, તમે એનો દર્શકોને બધો વાહન બતાવી શકો છો?
હા, બતાવશું. અહીંયા ટ્રેક્ટર પણ આવી ગયા છે, બાઇક પણ આવ્યા છે. આ બાઇક છે, ટીવીએસ બાઇક આવી ગયા છે અને આ બાજુ ટ્રેક્ટર છે બધા.
બતાવી. કેટલા બાઇક છે?
બાઇક છે, ટીવીએસ બાઇક છે 21.
બરોબર, ઠીક. તો ટ્રેક્ટર બતાવો અમને.
ટ્રેક્ટર આ 10 ટ્રેક્ટર આવી ગયા છે.
મેસી
હા, મેસી 10 35.
10 35.
હા, 10 ટ્રેક્ટર.
કેટલા ટ્રેક્ટર છે? ઠીક છે. પછી ઇક્કા કેટલા છે?
ઇકો 5 છે. ઇકોના બદલે 5 લાખ આપવાના.
રોકડા. બરોબર. થાર ગાડી ખરી?
થાર ગાડીના બદલે 11 લાખ રોકડા આપવાના.
બરોબર છે. એનો દર શું છે? ટિકિટનો દર?
249. હા,
249. કુલ ઇનામ?
કુલ ઇનામ 101.
100. બરોબર, thank you, આભાર. જય માતા.
તમે
પણ કૂપન ખરીદો અને નસીબ અજમાવો. કદાચ તમારા કામ હોય તો અને કદાચ સ્કોર્પિયો ગાડી લાગે તો. વાટ શેની જુઓ છો? તાર મને ફોન કરો અને એક કૂપન લો. તમારા કિસ્મત જુઓ કે તમારા કિસ્મત.